ભારતીય જનતા પાર્ટીની પ્રથમ યાદી જે જાહેર થઈ છે, જેમાં પરસોત્તમભાઈ રૂપાલાની રાજકોટ બેઠક ઉપર પસંદગી થઈ છે, ત્યારે સૌ પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા છે ત્યારેના કાર્યકર્તાઓ એમને સત્કારવા માટે, એમનું સ્વાગત કરવા માટે ખૂબ ઉત્સુક છે. અને જેના ભાગરૂપે આજે અહીં જ્યારે પરસોત્તમભાઈ રૂપાલા પધારશે ત્યારે એમનું ભવ્ય સ્વાગત થવાનું છે અને ખુલ્લી જીપ દ્વારા અહીંથી અમે અમારું લોકસભાનું જે મધ્યસ્થ કાર્યાલય છે ત્યાં પ્રસ્થાન કરવાના છે. અને આજે આખો દિવસ અને આવતીકાલે અડધો દિવસ અમારી સાથે આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા અહીં રહેવાના છે અને અસંખ્ય કાર્યકર કાર્યક્રમોની અંદર અમે પરસોત્તમભાઈ રૂપાલાની સાથે રહીને રાજકોટમાંથી પ્રચારના શ્રી ગણેશ કરવાના છે. રાજકોટ અમારા Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા આદરણીય અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની જે કલ્પના છે, જે ઈચ્છા છે કે રાજ પ્રત્યેક બેઠક Gujarat ની છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખથી વધુ લીડથી જીતવામાં આવે, એમાં અમે રાજકોટથી કોલ આપી છે કે પાંચ લાખથી પણ વધુ લીડથી અમે અમારા લાડીલા નેતાને લોકસભાની અંદર ચૂંટીને મોકલવાના છે.